હેલ્થ પ્લસ હોસ્પિટલના ડોક્ટર ડાયના અજુડિયાની આગોતરા જામીન અરજી રદ કરવામાં આવી. જૂનાગઢના હેલ્થ પ્લસ હોસ્પિટલના બે તબીબ તથા સંચાલકો સામે એકત્રીસ જુલાઈના રોજ ગુનો નોંધવામાં આવ્યો હતો. ડોક્ટર ડાયના અજુડિયા અને ડોક્ટર હેમાક્ષી કોટડિયા તથા હોસ્પિટલના સંચાલકો સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. એક વર્ષ અગાઉ હેલ્થ પ્લસ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીના મૃત્યુ થયા હતા, જે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. મૃતક મહિલાના પતિએ ફરિયાદ નોંધાવી હતી અને અગિયાર ડોક્ટરની પેનલ દ્વારા તપાસ પણ કરવામાં આવી હતી. ત્યારે તપાસના રિપોર્ટમાં હોસ્પિટલમાં ઇન્ફેક્શન કંટ્રોલ પ્રોટોકોલ અને ટ્રીટમેન્ટ પ્રોટોકોલનું પાલન ન થતું હોવાની ઘટના સામે આવી હતી, જેને લઈને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ડૉક્ટર ડાયના અજુડિયા સહિતના સંચાલકો સામે ફરિયાદ દાખલ થઈ હતી, જેને લઈ ડૉક્ટર ડાયના અજુડિયાએ આજે જુનાગઢ કોર્ટમાં આગોતરા જામીન મૂકતા કોર્ટે જામીન અરજી રદ કરી હતી.